તો hey guys, good morning, welcome to our new vlog. Jai Swaminarayan, Jai Shri Krishna, Jai Yogeshwar. દેશમાંથી આવી ગઈ છે છાસ. કોના ગામથી આવી?
સાવરકુંડલાથી.
સાવરકુંડલાથી છાસ આવી ગઈ છે, તો ભરે છે.
બહુ ખાટી મીઠી તમને ભાવે ને સપનાને તમને બેન
હા, એવી છાસ આવી ગઈ છે,
મેં મીઠું નાખેલી છે ને મસ્ત લાગે છે, પણ ખાટી છાશ મને આમ પીવું ને ત્યાં છે ને આમ મગજમાં આંચકો આવી જાય.
તમડી ચડી જાય. ખાટી છાસ મને જ ભાવે, એ મજા જ આવે આમ આખું.
કાલ કાકા ત્યાં હતી ને તોય મને કાંઈક થાતું હતું, પીવી કે ન પીવી. છેલ્લે જનકભાઈ બાટલો લઈને આવ્યા ને તે અડધો બાટલો ભરી દીધો, અડધો ગ્લાસ ભરી દીધો, ઘૂંટડો છાશ ને અડધો ગ્લાસ પાણી, એમ મેં છાશ પીધી. કાલ કાકા ત્યાં દેહની નહીં, કાકા ત્યાં નહીં, હાસી ને અહીંયા કાલ રાતે બટેકા પૂરીનો પ્રોગ્રામ હતો ન્યા મને કાકા ત્યાં એમ કાલ કાકા ત્યાં કાલે બોલો અમે રાતે બે વાગે બટેકા પૂરી કરીને ખાધી.
હા,
કાંઈ નહીં હો ચિંતન, બેઠા જ તા એમને અમે ટોળું ફામે જવાનું, હું શું કરવાનું હું નહીં, ઈ બધું વિખાઈ ગયું.
નીચે શેરીમાં બધા બેઠા હોય ને.
બધા હોવન ઘરે વહી ગયા. કમલભાઈ ની બે, અમે બે અને ઉરુષા ભાભી ની બે, અને અમે ત્રણ અલગ ઊભા હતા. જયદીપને ઈ છોકરાને ભેટીને બેઠા હતા. ત્યાં એમાંથી કે પિનલ, કમલેશભાઈ કે કે પિનલ કે ગાંઠિયા ખવડાવવાના છો કે ફામે, કે ગાંઠિયા તો ખવડાવવા જ પડશે કે હાલો અત્યારે ખવડાવી દઉં. મેં કીધું એમ. તે કે લોટ પડ્યો છે? મેં હા લોટ પડ્યો. તે એ કે ગાંઠિયામાંથી આવી બટેકા પૂરી અને એમાંથી કર્યું બધું ભેગું. અને હજી તું હેતાંશને અહીંયાથી હુવરાવીને ગઈ ને ત્યાં તો બટેકા પૂરી ખાવાય મળ્યા બધા. ઉઠતા કેટલા વાગે અમે ખબર? અઢી ત્રણ, સવા ત્રણ થઈ ગયા અમે. અને સવારમાં પાંચ વાગ્યા મમતા માસીને ફોન આવ્યો, રિંગ આવી ને તો હું તો એટલી ઊંઘમાં હતી ને તે બી ગઈ. ફોનની રિંગ વાગી ને ત્યાં તો હાલી કે તૈયાર કરવા ઉઠી કે બસ ફોન પાછો કર્યો, પાછો કાપીને કે પાછો કર્યો, ક્લિમ્પિંગ મશીન લેતી આવશે. મેં મારા પાસે નથી. તોય પાછી હુઈ ગઈ. ત્યાં હેતાંશને આ સુવરાયો તો મમ્મી ને પપ્પા પાસે. હું ઓલા પણ બટાકા પૂરી ખાવા અમે ગયા હતા પ્રોગ્રામમાં, ત્યાં અહીંયા એકલો હુવે નહીં, તે એને હુઈ ગયો ને પછી હું એને ફેરવીને ગઈ હતી મમ્મી પાસે હુરે.
અચ્છા, હા.
ત્યાં હારા બોલે કેવો એ ઉઠીને આવ્યો. હજી મમતા ફોન મૂક્યો ને મેં પાંચ મિનિટ હુઈ લઉં, મૂક્યો ને ત્યાં દરવાજો ખખડાવ્યો, ખોલ એમ. પછી હું ઊભી થઈ ગઈ.
અને આટલા બધા સબસ્ક્રાઈબર થઈ ગયા એટલે આજે હું અમારા જૂના વિડીયો જોતા હતા, ગજબની મહેનત કરી છે ભાભી, ગજબના વિડીયા બનાવ્યા છે. વિડીયો માટે શું શું કરેલું છે, આજ બધું પાછું આમ તાજું થઈ ગયું. એટલે અમુકને થતા હોય કે આ તરત થઈ ગયા, ના ભાઈ બહુ મહેનત કરેલી છે એ.
વિડીયામાં મહેનત તો થાય ને બધાને એમ તો એમાં ઓલો ફોન આમ કરીને વિડીયો ઉતાર્યો ને વાહ વાહ જેવું, પણ મહેનત બહુ હોય.
હા વાહ વાહ, જેવું બહુ મહેનત થઈ ગજબની. આપણે તો હું રોજ કરતા હોય એટલે આમ બધું ઓછું ભૂલાતું જતું હોય, પણ જે પેલા સમયમાં જે કરેલું એ આજ બધું પાછું તાજું થયું ને એટલે થઈ ગયું વાહ ગજબ કર્યું છે, હવે ફળ પાયકા એવું થયું. ફળ ઉપરથી યાદ આવ્યું, મેં તમારે કેરીનો વિડીયો યાદ જોયો.
એમ નહીં, એ આંબે કેરી આવતા વાર જ લાગે. આંબા આવે પછી પાંચ વર્ષ વાટ જ નહીં જોવાની આવે, પણ કેરી નાખવાની હોય.
હા હા,
સાચી કેરી પાંચ વર્ષ જ મીઠી લાગે.
બધા એમ જ હોય.
બહુ સ્ટ્રગલ કર્યું. જૂના વિડીયો ત્યાં ભાભીનો જોયો હતો, એ સમયે કેરી પેલી વેલી આવી હતી, સુધારી હતી અને ભાભી કેરી ખાતા ખાતા કહેતા હતા કે પેલી કેરી છે ને ભાખરી સાથે મને બહુ જ ભાવે. અને સેમ એક વર્ષ પછી ભાભી એમ કહે છે કે મને રાજાપુરી કેરી બહુ ભાવે. રાજાપુરી બહુ ભાવે.
મારી ફેવરિટ કેરી રાજાપુરી. અહીંયા હું દર વખતે પપ્પા લાવે જ છે દસ કિલો મારી માટે સ્પેશિયલ, પણ આ વખતે તો મળવા વહી ગઈ હતી તો પપ્પા રાજાપુરી અહીંયા નથી લાવ્યા.
હા,
તો હું ન્યા મળવા ગઈ ને તો મારા પપ્પાએ ન્યા દાબો નાખ્યો મારી હાટું થઈને રાજાપુરીનો. તે હું અહીંયા આવી ગઈ, પણ હું મળીને આવી નહોતી.
અને તમે અહીંયા વી આવ્યા.
હું તો તમારો શોખ એનું કેક લઈને સેલિબ્રેશન કરવા માટે સરપ્રાઈઝ આપવા જ આવી હતી તમને, અને રોકાઈ ગઈ ને કાલ પછી જનકભાઈને કીધું ઠેલા લઈ આવો, તો એ કાલ બપોર પછી મારા ઠેલા લેવા ગયા હતા.
હા
મને છે ને મારા ભારતી કાકી છે ને એ કહેતા જ હતા એ કે ક્યાંક ઠેલા મૂકીને તું નહીં વહી જતી.
હા,
મેં ના રે ના, આ વખતે હું રોકાણી, ઠેલા મૂકીને થોડી જતી.
અસલી વાવન થઈ ગયું.
અસલી બાવા થઈ ગયું. પપ્પા લઈ આવ્યા.
હેતાંશ નીચે રમે છે ને પપ્પાની આવી ગયા. અમારા કાન કેવા થઈ ગયા છે, અમારી કોઈ ઘરની ગાડી આવે ને તો અમને ખબર પડી જાય કોક આવ્યું. તો પપ્પા ને મમ્મી આવી ગયા છે.
હા, પપ્પા આવ્યા,
ઈ હા, ઈ ચાંદ તમારે કોઈને કરવી હોય તો કેજો મને,
ગયા તા ચાંદલામાં. પપ્પા એ સગાઈ કરાવી છે. હજી આનો વહીવટ નથી આવતો, એમાં સગાઈની ક્યાં કરો તમે?
પણ પપ્પા કરાવી દે.
હજી આ વિડીયોની કોમેન્ટના જવાબ નથી આપ્યો, તમે સગાઈમાં ક્યાં ભેગું કરવા જાવ?
હા, અને બીજી જો યાદ
અને ઈ જે ઈ જે છે ને આજે સગાઈ જેને કરાવી ને ઈ લોકો ઈ છોકરીની લોકો ખરીદી કરવામાં ને અમે છોકરાવાળા તરફથી જઈ અને છોકરીવાળા તરફથી નહીં, જે વચ્ચેમાં જઈ. એટલે ઈ છોકરીની લોકો છે ને આમ અમને પહેલા ન ઓળખતા, પણ અમારી આગળ એક છે દાદા, તે પછી વાયા છે. એટલે ઈ છોકરી પાસે ખરીદી કરવા અમારી ઓફિસે આવી તો એણે એમ કીધું એ કે કે હું તો એ કે તમારી રીલ્સ ને વિડીયા તો રીલ્સ તો જોવો જ છું એ કે એમ એ કે તમે ઈ જ છો ને.
જોવો.
પણ એણે કીધું ને પછી વિડીયાનું ને વાત થઈ ને એટલે કે હા હું જોઉં છું કે તમારે મેં વિડીયા જોવો, એટલે કે કે નહીં વિડીયા નથી જોતી, કે હું શોર્ટ્સ રીલ્સ આવે ને રીલ્સ જોઉં છું કે.
અને હા, બહુ અસર કરે એ મેં નોટિસ કર્યું કે શોર્ટ્સ વિડીયા મૂકીએ ને તો મેન વિડીયોમાં વ્યૂ એ ઘણા ઘટી ગયા મારા, એ મેં નોટિસ કર્યું. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
આ હાડી મેં જ્યારે પહેરી હતી ને ત્યારે બહુ કોમેન્ટ આવી હતી કે તમે હાડી ક્યાંથી લીધી, બહુ સરસ લાગે, તમે ક્યાંથી લીધી. હવે આજ તમે આ પહેરેલી આવશે ને એટલે પાછી કોમેન્ટો એટલી આવશે કે આ હાડી ક્યાંથી લીધી, આ હાડી ક્યાંથી લીધી એમ.
આવશે ક્યાંથી લીધી?
આપણી જ છે ઘરની. હું છે વેચવા પહેલા થોડીક થોડીક કોટનની હાડી લાવતી, ખબર, જેતપુરની, જેતપુરથી આવતી.
હા હા હા, લાંબી ઘડીમાં આવતી.
આ લાંબી ઘડીમાં એ આ કેમ ઉપર લાવ્યા પપ્પા?
બટા આય આય આય,
હેતાંશ બસ નીચે કોણ ઉતાર દે હે?
મશ્કરા પછી બહુ સારી આવી હતી.
તો મમ્મી જો એવું જ હોય, તમે થોડાક દી ખમો તો થોડાક દી ખમો તો હારું
બહુ ઈ કે
એ તો નવું નવું આવ્યા જ કરે.
હારું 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 આવતું જ.
મને કે કિરણના ભાભીએ કીધું
તમે થોડીક વહેલી તમે થોડીક વહેલી વહુ લઈ આવો, થોડીક મોટી વહુ લાવ્યા હોત તો બહુ સારી આવે,
મોટી લેવી તો હારી આવત ને,
તો સારી આવે.
વેલી લેવાઈ ગઈ, શું કરું?
કઈ હું શું કરો પપ્પા?
ઓય એ તો
કરવું તો બીજી વાર તો પાછા વહી જાય. બોલો, લાવી જ નથી નવી લેટેસ્ટ બહુ લાવી,
હેતાંશ,
ના ના, મારે બહુ હારી બે ભાઈઓ, કાંઈ નવી જૂની કાંઈ કરવું.
લેટેસ્ટ લાવી હોય તો કહો.
હેતાંશ તું આ ઉપર કેમ લાવ્યો બટા?
અહીંયા હાકડમાં થોડી હાલે.
ગાઈસ ફાઇનલી વર્ષો પછી <laughs> સુરેખાબેન પાછા આવી ગયા.
વર્ષો પછી નહીં, વર્ષો પછી નહીં,
આવો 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 આવો, જય સીતારામ, જય સીતારામ.
કાલે આવ્યા હતા બપોર પછી.
કાલે.
કાલે પણ તમે નહોતા, બપોર પછી આવ્યા હતા કાલે.
હા
કાલે એમાં એવું હતું, થોડું કામ સવારનું થઈ ગયું હતું ને, સવારમાં મને ખાલી રસ્તા ઉપર એમ કીધું, હે પિનલ ભાભી એમ. આ મેં આવો આવો, મેં કીધું આવો તો માસી આવો.
અચ્છા,
ઈ એને મને કીધું એટલે મેં બોલાવ્યા, નકર હજી હું ન બોલાવત એવું છું.
કેટલી રાહ જોઈ એની, કેટલી રાહ જોઈ.
મને રોજ કે નીકળે એટલે સીતારામ કે રોજ હું અહીંયા નીચે પોતું મારતી હોય ને એ સમયે નીકળે.
સીતારામ કે દિવસો થોડાક હતા પણ અમારા માટે તો વર્ષો સમાન હતા. તો ફાઇનલી સુરેખાબેન હવે ઘરે આવી ગયા છે. પણ હેતાંશને તો કાંઈ ફરક પડે નહીં, એ જો આવું બધું કર્યા કરે મિકેનિઝમ.
કાલ વખત અમારે એવું ચાલુ થઈ ગયું, જો સુરેખાબેન આવે ને એટલે વાસણ ખખડવા અવાજ આવતો મારે ચાલુ.
હવે શરૂ.
અત્યાર લગી વાસણ ખખડવાનો અવાજ નહોતો. કેમ કે મારે સુરેખાબેન છે ને ઝડપી ઉતાવળા એટલા છે ને તે વાસણના ઘાત કરે, ભલે એક વાર વહેલું વાસણ લેવું પડે.
હા
અને કાલે હેતાંશના વખાણ કરતા હતા કે હેતાંશ રોજ ઉઠીને નાહી લે. કાલ મોઢો નાય ને આજ મેં એમ કીધું ને નાઈ નાઈ કરો, એટલે કે હું કાલ બપોર નાહ્યો હતો ને એટલે હું આજ બપોર નાઈ. હવે જો આ ટેવ પડી જાય ને તો મને બહુ એટલે બહુ ઓલું થાય. હેતાંશ હવે તો સુરેખાબેન આવી ગયા છે કામ કરવા માટે, તો બાથરૂમ હાલો પછી ધોવે.
હાલો, ચાર્જિંગ થાય ત્યાં સુધી હાલો.
કાલે તો ધોવાનું બાકી હતું ને એટલે બેટા.
બપોર થઈ ગયું બટા.
અને આમ જો તું ગાડી અહીંયા લાવ્યો છો, ગાડી અહીંયા રૂમમાં ન લેવાય, નીચે પાર્કિંગમાં કેવડી જગ્યા છે. પણ હાલતી તો અહીંયા ક્યાં હાલશે?
હાલતી હું
તો જાઓ ટેરેસ પર લઈ જાઓ, ટેરેસ પર ચલાવજો ગાડી. અહીંયા નહીં રે ગાડી હો. જો આ નીચે હોય ને તો તાર દોસ્તારને બધાય રમે, અહીંયા તો બધાને ઉપર આવવું પડે.
એમ ઈ આટી કાઢે છે ક્યારનો, પણ હેતાંશ એમ નો નીકળે, છેડો ખુલ્લો કરવો પડે તો જ નીકળે.
ઓલા પણ પિન કાઢ ને તો જ નીકળશે. આ વિડીયો ઉતારવામાં કઈ ઈઝી નથી. જો વિડીયો અહીંયા ઉતારવામાં કરો હમણાં ગોળો ખાલી થઈ જાય.
પાણી કેટલું બગડ્યું,
તો આગળ જાય, મારે ભાતમાં નાખવું, પાણી ભરી જાય થોડું, ભાત બળી જાય.
ભાત બળી જાય. જય સ્વામિનારાયણ બા.
જય સોમનાથ. હું મંદિરેથી આવતી હતી ને તો એ બેન એના ઓફિસે ને જતા હતા, એને બા ને બેન ને બધા. તે મને કે તમારો આગળ વીડિયો જોયો શાંતુબા. તો મેં કીધું સારું કર્યું. મેં તો મેં હું કરતી હતી હું, એ કે તમે કેમ ખાતા હતા? તે મેં કીધું છે. તો પછી છોકરી બોલી એ કે તમે કહેજો, એનું નામ દીધું, એ કે તમે એમ કહેજો એ હોય જોવે છે એમ, એના ફોનમાં એ જોતી હોય ને તે તમે મારું નામ દેજો, એ કે ચિંતનભાઈ ને એમ.
હા હા હા,
તો મેં કીધું હો, પણ હવે મને નામ ભૂલાઈ ગયું છે.
નામ ભૂલાઈ ગયું.
તમારે એને એમ કહેવાય કે મને તું નામ લખી દે પેનથી, કારણ કે ઊભી રહો તાર નંબર ફોનમાં લખી લઉં એમ.
ખાલી ખાલી જાતી રહી, ઓફિસે ગયા હશે કે ઓફિસ છે ને ત્યાં એને બા ને બે છોકરોની નિશાળમાં.
હા અચ્છા, હોશિયાર છે
આ છોકરીને ભણે છે ને તેનો પહેલો નંબર આવે છે, બહુ હોશિયાર છે.
બાને નહીં,
આપણા ગ્રુપમાં આપણા ગ્રુપમાં બધા હોશિયાર જ છે. આપણા સબસ્ક્રાઈબરો કે ઘટે કઈ એકો એક એક થી એક ચડિયાતા છે.
બધા જ હોશિયાર.
સવાલ પૂછવે એટલે જવાબ ધડાધડી આવે.
અને બાની જેમ મને તે ઘણી વાર કોક કહે કે નામ મારું લેજો એમ, પણ પછી એટલા બધા નામ ને એટલું બધું આવતું ભૂલાઈ જાય. કેમ પાસ શરૂ કર્યું? તારું ગરમ પાણી થઈ ગયું, હાલ નાવા. હાલ જો ડોલ ભરાઈ ગઈ.
ગરમ પાણી નથી નાતો ઈ.
ઠંડા પાણી એમ નહીં, હાલ ભરાઈ ગયું, જા નાવા, જા જા.
આખી સલકાવા દો ને.
વીસની મરચી ને વીસ ના ધાણા. તો આજે હું ગયો તો ધાણા લેવા, નીચે નથી, અહીંયા ઉપર જ મમ્મી મુકાઈ. લ્યો
જો જાદુ કરતો રે.
જાદુ કરતો
ડીગી ડીગી
ફૂંક માર, ફૂંક માર, પણ ફૂંક મારો ને કહેવાય. કે કાકાને કે ફૂંક ફૂંક મારો.
મારે ડીગી ડીગી.
લે, દીવો થયો. અરે વાહ વાહ, તને કોણે શીખવાડ્યું? જો હું મસ્ત કરું
મારા પપ્પાએ શીખડાયું.
કે તો દાદાને કરે. આજે તો ઘરે મહેમાન આવ્યા છે એટલે ફૂલ ડીશ બનાવેલી છે. ખમણ છે, જલેબી છે અને હા ભાતની સાથે આજે કઢી પણ બનાવેલી છે. લાઈ મને ચાખવા દે. હું
હા,
એમ આવી જ નહીં, પણ કઈ કાફી તો જોઈ ને. છી, આવી નો ખવાય, ગંદી છે.
મેંગોની છે. તો મેંગો લઈને ઓલી એની જે મેંગોની
તું મેંગો આવી નો ખવાય, મૂક દે ને પાછી ફ્રીજમાં. આ કેટલામી ખાશો? આ પેલી નથી,
બીજી.
ત્રીજી છે ને. મૂકી હાલ ફ્રીજમાં, કાલે ખાજે. હાલ જવા દે, મારે ઓફિસ જવું છે, નીચે ઉતર. અને ગાઈઝ, એક વસ્તુ મારે એ કેવી હતી, મેં આગળ એકવાર કીધું હતું અને પાછી હું કહું છું, આપણે જ્યારે જમવા બેસીએ ત્યારે આપણે ભગવાનનો આભાર માનીએ, પ્રાર્થના કરીએ છીએ, બરાબર? અમુક લોકો નહીં કરતા હોય, પણ એ એક પ્રસાદ છે સમજો. હવે તમે ત્યાં એમાં જમેલા છો એ ડીશમાં, તો એમાં હાથ ધોવાનું પ્લીઝ બંધ કરો. આના વિશે કોઈ બોલતું નથી. તો મેં આજ સુધી ક્યારેય ડીશમાં હાથ નથી ધોયા. બહાર જમવા જાઓ, બધા જ લોકો એ ડીશમાં હાથ ધોઈ લે. અમારું ફેમિલી ઊભું થઈને ગેંડી જ્યાં હોય ને હાથ ધોઈ આવીએ અમે. તો પ્લીઝ રાખો આવું. અને જે મહેમાન થઈને ગયા હોય, બરાબર, ઈ ઈ પાછા બધા જ વ્યક્તિ ઘરે પાછા હાથ ધોતા હોય, પણ જ્યારે મહેમાન બનીને જાય ને ત્યારે બધા જ ડીશમાં હાથ ધોઈ લે છે. તો એ વસ્તુ મને નથી લાગતી યોગ્ય છે. તમે ક્યાંક મંદિરમાં જાઓ ત્યાં પ્રસાદી લ્યો, તો ક્યારે એમાં ને એમાં હાથ ધોવો છો, એ એ વસ્તુ બંધ કરવાની જરૂર છે. તો પ્લીઝ પાલન કરજો. એક નિર્ણય લઈ લેવાનો કે બીજા જે કરે એ હું ક્યારે ડીશમાં હાથ નહીં ધોઉં. એટલે મેં આગળ એકવાર કીધું હતું ને આ બીજી વાર હું કહું છું, તો નવા મિત્રો જે જોઈન્ટ થયા હોય આપણી ચેનલમાં હમણાં, તો એક એ એક બંધ કરી દેવું કે જે ડીશમાં આપણે જમીએ છીએ, પ્રસાદ લઈએ છીએ, એમાં હાથ ના ધોવાય. અને આ એક વિડીયો છે ગિરનાર દર્શન. એ વિડીયોમાં ઘણા બધા વ્યૂ આવ્યા ને જેને જેને હજી જોવાનો બાકી હોય એ બાજુમાં છે તો એ વિડીયો જોઈ લેજો. અમે બધા દોસ્તારો ગયેલા તો ફૂલ એન્જોય કરેલી ને ફૂલ કોમેડી કરેલી, એટલે એ વિડીયો જોવાનું ભૂલાય નહીં, ખાસ જોઈ લેજો. હું એ સજેસ્ટ કરું છું. બાકી આપણે આવતીકાલ સવાર નવ વાગે નવા બ્લોગ સાથે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.